અંકલેશ્વર શહેરમાં જવાહર બાગ ખાતે દેશની આઝાદીમાં ભૂમિકા ભજવનાર પંડિત દીનદયાળ ઉપાધ્યાય, ડોક્ટર શ્યામજી પ્રસાદ મુખર્જી તેમજ ભાજપના સ્થાપક એવા સ્વ અટલ બિહારી વાજપેયીજી અને સ્થાનિક ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલના પિતાશ્રી અને પૂર્વ ધારાસભ્ય સ્વ ઠાકોરભાઈ પટેલની પ્રતિમા મૂકવામાં આવી છે. જે પ્રતિમા ઉપર છેલ્લા 10 દિવસથી કોઈ ઈસમ ઇરાદાપૂર્વક પ્રથમ પાનની પિચકારી અને હવે કીચડ લગાવી જતા રહે છે. આ બાગમાં આરએસએસ દ્વારા રોજ સવારે શાખા યોજવામાં આવે છે, જેમાં સ્વયંસેવકો દ્વારા 10 દિવસ પૂર્વ બનેલી ઘટના અંગે ભાજપ પ્રમુખને વાકેફ કર્યા હતા, જેમાં પાલિકાનું ધ્યાન દોર્યું હતું અને હવે પુનઃ આજરોજ પ્રતિમા ઉપર કીચડ લગાવીને વાતાવરણ ડહોળવાની ઘટના સામે આવી છે. જેમાં આજરોજ સવારે કીચડ લાગેલું નજરે પડતા સ્વયંસેવકોની લાગણી દુભાઈ હતી અને પુરાવા રૂપે વિડીયો બનાવી શહેર ભાજપ પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરણાને જાણ કરી હતી, તેમજ ત્વરિત પ્રતિમાની સફાઈ કરી સ્વચ્છ કરી હતી. માત્ર 10 દિવસની બીજી વારના આ કૃત્યને લઈ શહેર ભાજપ પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરણા દ્વારા અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકે અજાણ્યા ઈસમનો સામે જાણવા જોગ ફરિયાદ નોંધાવી આ અંગે તપાસ કરી દોષિત સામે કડક કાર્યવાહી કરવા માટે રજૂઆત કરી હતી. તો પાલિકા ચીફ ઓફિસર કેશવ કલડિયાએ જણાવ્યું હતું કે ઘટના ગંભીર છે, આ બાબતે તપાસ કરવામાં આવશે, જરૂર પડે તો ફરિયાદ અંગે પણ કાર્યવાહી કરવામાં આવશે.